એ બકા સેન્ટિંગ નું કામ ઘણું કાઠોલી, નહીં માને તું એને ખોટુલી. હથોડી મેલું મેં તો ઢમ ઢમ, હથોડી મેલું મેં તો ઢમ ઢમ.
એમના સ્ટુડિયોમાં મળ્યા છે, આપણા દિલીપભાઈના સ્ટુડિયોમાં હાલોલ. અને એમનું સરસ મજાનું આલ્બમ પણ આવે છે અને એમની Ganesh Music ચેનલ છે અને નવું નવું.
ભલે ભલે.
તો હેલો મારા ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને હું પણ મજામાં છું. અને તમે કેમ છો બધા? મજામાં છો? અને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે મારા પપ્પા, એટલે ગુલાબ બારીયા કહેવાય મિત્રો, મારા પપ્પા છે. અને આપણે હવે કંઈક જવાના છીએ, તમને નજારો બતાવશે અને મારા પપ્પા બે શબ્દો તમને બોલશે.
તો આજે મિત્રો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મનોહર બારિયા બબે વાર બોલી ગયા છે, મજામાં મજામાં થશે.
મનોહર બારિયા.
પણ તો મિત્રો આજે મેં જઈ રહ્યો છું કંઈક બહાર. ધીમે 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 તમને રસ્તાનો નજારો બતાવતો રહીશ અને તમે Ganesh Music બ્લોગમાં કન્ટેન્ટ બન્યા રહેજો. કેટલી મજા આવે એ પણ કહેજો. બાકી ચાલો તમને રસ્તામાં જઈને બતાવીશ અને આજે ખૂબ મોજ કરવાની છે આપણે. તો ચાલો જઈએ આગળ, તમને આગળ જઈને બતાવીશ.
તો દોસ્તો, ઓલા શેરિંગ કાકા તે બધું બગાડી લો ખોલ્યા હું.
આપણે આવી ગયા છીએ મિત્રો, કાટુ ચોકડીથી આગળ નીકળ્યા છીએ. અત્યારે ઘોઘંબા તરફ જઈ રહ્યા છીએ. રસ્તાનો પેટ્રોલ પંપ તમને થોડો ઘણો બતાવું. ચાલો બન્યા રહેજો બ્લોગ સાથે.
તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા હાલોલમાં. થોડા ભૂલે પણ પડી ગયા હતા, પણ મારા ખાસ મિત્ર એવા છે, આજે પહેલી વાર મુલાકાત છે, અને સુભાષભાઈ રાઠવા. તો ચાલો એમની સાથે મુલાકાત કરાવું. અને ખાસ નામી અનામી કલાકારો મારી સ્ટુડિયોમાં હશે જ, પણ આપણે જશું પછી એમની મુલાકાત થશે, કેટલી મજા આવશે. અહીં મનહર બાજા બેઠા છે, થોડું શૂટિંગ ઉતારી લેજો, બરાબર?
હા.
તો મિત્રો, આપણા આપણી Ganesh Music બ્લોગ ચેનલમાં આપનું સ્વાગત છે. કેમ છો ભાઈ, મજામાં?
હા, બસ બસ મજા મજામાં.
આ પહેલી વાર તમારી મુલાકાત તો હતી જ ફોનમાં, પણ એમનું સ્વાગત છે. તો બે જણ બે શબ્દ બોલી દેજો અને તમારા દર્શકમાં કહેજો ગમે તે તમારે કેવું હોય.
આપણા ગુલાબભાઈ પહેલી વાર અમારા હાલોલમાં રેકોર્ડિંગ રેકોર્ડિંગ કરવા આવ્યા છે.
ભલે ભલે.
જોરદાર ટીમલીનું રેકોર્ડિંગ કરવા માંગે છે અને એમની નવી ટીમલી જોરદાર બનાવીએ છે, કોશિશ કરીએ છે, સો ટકા આપીએ છે સમય. તો ગુલાબભાઈને જરૂરથી તમે સપોર્ટ કરજો અને એમની ટીમલીને તમે વધારી લેજો. તો બસ આટલું કહે, અમારા વધારે ફાવતું નહીં બોલતા.
અને આપણા ગીતકાર ખરા ને, અમે કલાકારને બધું જ છે. સોશિયલ મીડિયામાં તમે જોતા હશે કે ઇન્સ્ટામાં ખૂબ ધૂમ મચાવે છે ભાઈ, બરાબર? તો ગીતો પણ લખ્યા છે અને કેટલી મજા આવશે એ તમને અમે આગળ માહિતી બતાવી.
અને અમે કાયમ નવું નવું લાવતા રહીએ છીએ, એટલે ગુલાબભાઈને પણ નવું નવું કંઈક કહે છે તો નવું નવું કરી આપીએ છીએ.
હા, નવું નવું લાયા છે ભાઈ. હવે કેટલી મજા આવે તમને આ માહિતી બતાવી, બરાબર? તો બને રહેજો બ્લોગ સાથે ભાઈ. મિત્રો, ફાઇનલી ઘણા સમય બાદ મારા ખાસ મિત્ર એવા લાલસિંહ ઠાકોર આપણને મળ્યા છે. આપણી બ્લોગમાં એમનું સ્વાગત છે. કેમ છો લાલસિંહભાઈ?
જય માતાજી.
જય સિયારામ, જય માતાજી. આપણે કેટલા વર્ષ થયા મળીએ?
બે હજાર પંદરમાં મળ્યા હતા.
બે હજાર પંદરમાં મળ્યા હતા મયુર નાડિયાના તઈ.
મયુર નાડિયાના ત્યાં.
તો થોડી ઘણી અમને જૂની પણ યાદ આવે છે.
હમ.
અ, અમારા અમારું ગીત ખરું ને એક ચાલ્યું હતું, અને એ ગીતનું કોપી આપણે વિકેભાઈ માર્યું હતું, હે ને? વિકેભાઈ માર્યું હતું અને અમને યાદ આવી ગઈ, બે હજાર પંદરની વાત છે ભાઈ. તો એ ગીત કેવું હતું? હાથમાં રૂમાલ વીરા રોડે ફરતેલા, હવનો વીરો વીનો ન ફરવા દે. એ ગીત હતું આપણું, જોરદાર હતું. હવની લાડણ તમને નહીં ફરવા દે, એ ગીત હતું. તો મિત્રો આ લગભગ આ બે હજાર પચીસ ને છવ્વીસ આવી ગયો હતો, રેડી? તો દસ વર્ષ પછી અમે મળ્યા તો પણ અમારી ભાઈબંધી એવી છે ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ લાલસિંહભાઈને. હવે ટૂંક સમયમાં એમનું પણ ધમાકેદાર આવે છે. થોડું ઘણું ગાવા કરો
એ છોરી ધીરે ધીરે નાચ તારી સ્ટાઈલ હંબાડ, છોરી ધીમે ધીમે નાચ તારી સ્ટાઈલ હંબાડ.
ભલે બાળ
આ મારું સોંગ રંજન રાઠવા સાથે પાછું રિપીટ બે હજાર ઓગણીસમાં કર્યું હતું, પણ આ છવ્વીસમાં કંઈક નવો ધમાકો લાવીએ છે. મારી સાથે મિક્સિંગમાં રીતેશ ભાલિયા છે અને સોમનાથ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ મુકેશ ચૌહાણ મ્યુઝિકમાં છે.
ભાઈ ભાઈ, હા હા, ભલે ભલે. તો પેલા મેં થોડું ઉતાવળ તો નહીં થાય,
પહેલા મહિનામાં આવી જશે. હા, પહેલા પહેલી વીક ચાલુ કરી હવે.
કશો વાંધો નહીં, થોડી લેટ તો લેટ પણ આવશે, સારું આવશે.
હમ વસ્તુ સારું આવશે. હા,
તો ચાલો હવે આપણે મુકેશભાઈ આવે છે અહીંયા અને આપણે પણ થોડી ઘણી મોજ કરું છું ને મારા ભાઈ. તો ચાલો બતાવ્યો તમને આગળનો નજારો, બરાબર?
બોલ્યા નહીં યાર, બોલો બોલો. હવે
મારા ગુલાબભાઈની ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી લેજો, ના કરી હોય તો.
કરી હોય તો ફટાફટ, ન તો એમને ઓળખતા હોય જેટલા લાલસિંહ ઠાકોરને
હા, ફટાફટ કરી લેજો, બરાબર. ઘણા સમય બાદ આવી રહ્યો છું આજે, સાત વર્ષ પછી હું પાછો રિટર્ન આવું છું.
સાત વર્ષ પછી તો ભાઈ ઓળખતા હોય જેટલા મારા ફોલોવર છે, તો લાલસિંહભાઈને ઓળખતા હોય ખાલી કોમેન્ટ નોની કરી દીધી, બરાબર ને?
હમ હા.
તો એમ થશે કે ખરેખર લાલસિંહભાઈ આ દુનિયામાં બરાબર. કશો વાંધો નહીં મિત્રો, મોજ મોજમાં આપણે રહેવાનું છે. ચાલો અંદરનો નજારો પણ તમને થોડો ઘણો બતાવું, બરાબર?
સાંભળો મોકલ મને. હા, એમે પછી મારે સાઉન્ડ મેં વાગે છે એટલે વાંધો નહીં આવે.
તો મિત્રો હવે આપણે પ્રવેશ થઈ ગયા થઈ ગયા છે. ઘણા સમય બાદ આ સ્ટુડિયોમાં આપણું સ્વાગત છે. કેમ છો ભાઈ?
બસ મજા.
તમારું નામ જરીક જણાવી દેજો ને તમારા દર્શકોને. એટલે
મારું નામ યોગેશ રાઠવા, ચેલાવાડા.
ચલાવાડા ભાઈ, તો પહેલી વાર તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તમારી ટીમલી પણ ટૂંક સમયમાં આવે છે ને?
હા, આવે છે.
તો મિત્રો ચાલો સપોર્ટ કરતા રહેજો. બે શબ્દ મારી ચેનલ વિશે બોલી જાઓ.
તો ભાઈ કશો વાંધો નહીં, ચાલો મળીએ, બરાબર? યોગેશભાઈને તમે જેટલા પણ ઓળખતા હોય ખાલી કોમેન્ટ કરજો એક નાની એમથી, બરાબર? અને આપણા ખાસ મિત્ર અને સ્ટુડિયો માલિક, કેમ છો દિલીપભાઈ? જય શ્રીરામ. મજામાં ને?
તો મિત્રો આપણા ખાસ મિત્ર અને સ્ટુડિયો માલિક એવા દિલીપ રાઠવા, સૌના દિલમાં વસતા. કેમ છો દિલીપભાઈ? જય શ્રીરામ. આપણું Ganesh Music બ્લોગમાં સ્વાગત છે. મજામાં ને?
તો હવે આગળ કેટલી મજા આવે મિત્રો એ તમને બતાવશું. અને બસ કંઈ નહીં, લાલસિંહભાઈ શું કેવું તમારું?
બસ મારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ એટલે કરી નાખજો. ઓકે, તો ચાલો કેટલી મજા આવશે આગળ તમને બતાવીએ, બરાબર? અને આ સાઈડ આ સાઈડ બેઠા છે, કેમ છો?
બસ મજામાં, મળીએ જ છે.
આપણે તો મળીએ જ, હા મોજ કરીએ, બરાબર? જેટલી મોજ થાય એટલી મિત્રો તમને બતાવીએ, બાકી વિશેષ તમને મળશે એમ જ, બરાબર?
આગળ જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
કન્ટિન્યુ રહેજો. આ તો કંઈક બોલે ગયા કશું નીલા હું કરવા? ઓકે મિત્રો, જોરદાર આપણું સ્વાગત છે. મુકેશભાઈ કેમ છો? મજામાં?
એકદમ મજા.
જોરદાર ભાઈ. તો સોમનાથ સ્ટુડિયો રેકોર્ડિંગ હાલોલમાં આવ્યા છીએ અમે ખૂબ મોજ કરવા માટે, તમને મોજ કરવા અને કરાવવા, બરાબર છે? તમારું તો બે શબ્દ
બધા અમારા હાલોલમાં સ્વાગત છે તમારું સોમનાથ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં.
તો અમને તમે ઓળખતા જ હશો ભાઈ, બરાબર? ઇન્સ્ટામાં અત્યારે ધૂમ મચાવે છે ફૂલ સુભાષ રાઠવા.
ફૂલ સુભાષ રાઠવા, મારા પાડોશી.
ચાલો આગળ તમે બન્યા રહેજો, થોડી ઘણી મોજ તમને પછી બતાવીએ, બરાબર?
ચલો હા, બન્યા રહેજો.
તો મિત્રો આપણા એવા જાણીતા ગીતકાર અને ખાસ મિત્ર અમે પહેલી વાર મળ્યા છીએ. આમ ઇન્સ્ટામાં વિડીયોમાં તો તમે જોતા જ હશે. કેમ છો ચકોરભાઈ?
બસ મજા ભાઈ.
મજામાં? તો મિત્રો ચકોરભાઈને ઓળખતા હોય કોમેન્ટ કરજો, ઓળખે જ કહેવાનો મતલબ, પણ જેટલા મારા ફોલોવર છે એટલા કોમેન્ટ કરજો, બરાબર? આ બાજુના તો બે શબ્દ બોલી જાઓ આપણે ચેનલ વિશે.
કઈ નહીં, ગુલાબભાઈના વિડીયો જોઈએ છે, ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે, પણ અમારો ફોટો દેખાય ના સબસ્ક્રાઇબમાં, એટલે એમને ખબર નહીં, પણ આપણે બધા વિડીયો જોઈએ છે.
વાહ ભાઈ વાહ.
બેન્ટમાં ગોમે ગોમ બૂમ પડાવે છે ગુલાબભાઈ ને એમના જોડે એમનો છોકરો છે એ બી જોરદાર બેન્ટમાં ભૂકા કાઢે છે.
હા હા, છોકરો
એ બાજુ આ બાજુ તો બેન્ટ નહીં અમારે ચાલતી એટલે નહીં દેખાતા, પણ એમના એરિયામાં હવે આ બૂમ પડાવે છે.
નહીં દેખાતા.
અને ભાઈના ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે ટૂંક સમયમાં ભાઈ નવું નવું લઈને આવે છે ને આજે સોમનાથ સ્ટુડિયોમાં પધાર્યા છે અને જોરદાર ગીતો ગાવે છે ભાઈ મોજ કરી કરીને.
ભાઈ ભાઈ ભલે ભલે, વાહ વાહ.
તો સબસ્ક્રાઇબ કરી દેજો, બીજું કશું નહીં.
તો બસ આગળ બની રહેજો, કેટલી મોજ થાય જો એ તમને મેં બતાવીશ.
તો નમસ્કાર મિત્રો, આપણા સોમનાથ સ્ટુડિયોમાં એવા ટીમલી સ્ટાર એમ કહેવાય કે પારુલબેન રાઠવા આપણા Ganesh Music બ્લોગમાં એમનું સ્વાગત છે. તો કેમ છો પારુલબેન?
બસ મજામાં, તમે કેમ છો?
જય શ્રી બસ જોરદાર હો ને.
હા,
તો આપણી ચેનલ વિશે બે શબ્દ બોલી જશે એવી.
કઈ ચેનલ છે?
Ganesh Music blog.
અચ્છા દોસ્તો, અમારા ભાઈ અહીંયા અમને સોમનાથ સ્ટુડિયોમાં રેકોર્ડિંગમાં બહુ જોરદાર રેકોર્ડિંગ કરી છે. ત્યાં અમે સોમનાથ સ્ટુડિયોમાં મળ્યા છે આપણા દિલીપભાઈના સ્ટુડિયોમાં હાલોલ, અને એમનું સરસ મજાનું આલ્બમ પણ આવે છે અને એમની Ganesh Music ચેનલ છે અને નવું નવું અપડેટ આપતા રહે છે, નવી નવી જગ્યા ઉપર જાય છે અને નવી નવી વસ્તુઓ બધાને બતાવે છે અને જે ના જોઈ હોય એવી વસ્તુઓ તમારી પાસે વિડીયોના માધ્યમથી પહોંચાવે છે.
ભલે ભલે.
તો Ganesh Music ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. પહેલાં તો બેલ આઇકોન દબાવવાનું ભૂલાય નહીં, જેવા પણ નવા નવા અપડેટ, નવા નવા વ્લોગ આવે જે તમારી પાસે સૌથી પહેલાં પહોંચે, અને ખૂબ સપોર્ટ કરો.
ભલે ભલે, ભાઈ ભાઈ, તો મળીએ, જય શ્રી રામ.
હા, મળીએ, જય સિયારામ.
તો મિત્રો ફાઇનલી આપણે રેકોર્ડિંગ પૂરું થયું છે અને જોરદાર તમારા માટે મારા ખાસ મિત્ર એવા સુભાષભાઈ જોરદાર ગીતો લખ્યા છે. દિલીપભાઈ રાઠવા, આપણે દિલીપ રાઠવાના રેકોર્ડિંગ સ્ટુડિયોમાં સોમનાથ આજે ઘણા સમય બાદ ધૂમ મચાવવાની છે જોરદાર ટીમલી અને તમારા માટે જોરદાર લઈને આવ્યો છું. થોડું ઘણું તમે સાંભળજો, બે લીટી તમને સંભળાય.
એ બકા સેન્ટિંગ નું કામ ઘણું કાઠોલી, નહીં માને તું એને ખોટુલી, હથોડી મેલું મેં તો ઢમ ઢમ, હથોડી મેલું મેં તો ઢમ ઢમ. એ બકા સેન્ટિંગ નું કામ ઘણું કાઠોલી, નહીં માને તું એને ખોટુલી, હથોડી મેલું મેં તો ઢમ ઢમ, હથોડી મેલું મેં તો ઢમ ઢમ. એ સેન્ટિંગ નો હું છું કારીગરલી, ખતરાનો હું છું ખેલાડીલી, પાટીઓ ઠોકું મેં તો ઢમ ઢમ, પાટીઓ ઠોકું મેં તો ઢમ ઢમ.